અને માગસર મહિનો શરૂ થાય છે. માગસર મહિના માટે આપણે ત્યાં આપણા વડીલો કહેતા કે માગસર મહિનામાં સોનું વેચીને મૂળા ખાવા. સોનું વેચીને મૂળા ખાવા, એને કેટલો બધો મહિમા એનો છે કે મૂળા તો ખાવા જ. પણ થોડીક વાત એ સમજવા જેવી છે કે મૂળા કેટલા ખાવા, કોણે ખાવા, ક્યારે ખાવા, મૂળાના શું ફાયદા છે, શું નુકસાન છે વગેરે વાત બહુ સમજવા જેવી છે. તો તમને આમાં રસ હોય તો આખી વાત ખાસ સાંભળજો, કામ બહુ લાગશે. મૂળાનો મહિમા સમજી અને દાબવા નહીં બનવાના, પણ વિચારીને એના નિયમ પ્રમાણે, એની મર્યાદા પ્રમાણે જો એનો ઉપયોગ કરીએ તો એ આપણા માટે સુખકારી છે. કોઈ પણ ઔષધ એની રીત પ્રમાણે લઈએ તો જ એ આપણને સુખ કરનારું થાય. આ બધા જ મુદ્દાઓ આપણે બહુ શોર્ટમાં આજે આવરી લેવા છે કે મૂળા કોણે ખવાય, કોણે ન ખવાય, ક્યારે ખવાય, ક્યારે ન ખવાય, કેટલા ખવાય વગેરે બધી વાત જરા ધ્યાનથી સાંભળો. પહેલાં તો મૂળાના ફાયદાઓ સમજો. મૂળામાં ફાઈબર પરમાત્માએ બહુ મૂકેલું છે, એટલે સ્ટૂલ એકદમ સોફ્ટ આવે છે, મળ નિકાસમાં જરાય તકલીફ ન પડે, પાચન અને કબજિયાતમાં આરામ આપનારા છે. લીવર અને કિડની માટે પણ મૂળા બહુ ઉપયોગી છે, કારણ કે એમાં આપણા શરીરમાં રહેલા જે ઝેરી તત્વો છે, ટોક્સિસ બધાય છે, એ દૂર કરવામાં અને લીવરને શુદ્ધ કરવામાં મદદરૂપ થાય છે. એવી રીતે મૂળાનો આમ સ્વભાવ ઠંડો બતાવવામાં આવ્યો છે. છાતીમાં બળતરા, એસિડિટી, ગેસમાં ફાયદો વગેરેમાં રાહત થાય. બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં પણ કામ લાગે, કારણ કે એમાં પોટેશિયમ પણ કુદરતે ઉમેરેલું છે. હાઈ બીપીને કંટ્રોલ કરવા માટે, વજન ઘટાડવામાં, કારણ કે આ ઓછી કેલેરી અને વધારે ફાઈબર હોવાથી ઓવર ઇટિંગ અટકે છે. સ્કિન અને ઇમ્યુનિટી સિસ્ટમને સારી કરવા માટે, કારણ કે આમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ હોવાથી ચહેરા ઉપર ચમક, ગ્લો પણ આવે છે અને ઇમ્યુનિટી પાવર વધે છે. વારે વારે બીમાર પડતા હોય તો એમને માટે આ વાત બહુ સમજવા જેવી. ઇમ્યુનિટી પાવર આનાથી વધે છે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. શુગર માટે લાભદાયક છે, કારણ કે આ લો ગ્લાયસેમિક છે, એટલે આનો ઉપયોગ બધાય કરી શકે છે.
યુરિનમાં બળતરા થતી હોય તો મૂળાનો રસ એ ક્લિયર કરવા માટે બહુ સારો છે. પણ એટલી જ વાત ધ્યાન રાખવાની છે કે મૂળા વધારે પડતા જો ખાવામાં આવે તો એ જ મૂળા આપણને નુકસાન પણ ઘણું પહોંચાડે છે. ગેસ થાય છે એનાથી, અને મળ છે એ બહુ પાતળું થઈ જાય છે, થાઇરોઇડની સમસ્યા પણ થઈ શકે છે, તેમજ ખંજવાળ વગેરેની પણ તકલીફ થાય છે. માટે મૂળાને સપ્રમાણ ખાવા, એટલે કે વધારેમાં વધારે અડધો મૂળો ખાવો અને શક્ય હોય તો મૂળો તલની સાથે, થોડા તલ હોય તલની સાથે જો મૂળો લેવામાં આવે તો એ વધારે ફાયદાકારક બને છે. જેને BP વધારે હોય, જેને કબજિયાત હોય, વજન ઘટાડવું હોય, લીવર અને કિડની ચોખ્ખા રાખવા હોય, એસિડિટી બળતરાથી છુટકારો મેળવવો હોય, એ બધાએ મૂળા ખાવા. પણ થાઇરોઇડની જેને સમસ્યા હોય, ગેસની સમસ્યા વધારે રહેતી હોય, અસ્થમાના દર્દીના અસ્થમાના જે પેશન્ટો હોય, નાની ઉંમરના બાળકો હોય, એને તો બહુ માપસર ના આપવા અને ખાલી પેટે મૂળો બનતા સુધી ન ખાવો. મૂળા ખાવાનો સારામાં સારો સમય બપોરે અને સાંજે 6 વાગ્યા પહેલાં. આ સમયે પાચન શક્તિ ઘણી સારી હોય છે, એટલે ગેસ થવાની શક્યતા ઘણી ઓછી થઈ જાય છે. ભોજન સાથે અથવા સલાડમાં આપણે મૂળો લઈ શકાય છે. મૂળાની નાની નાની સ્લાઇડ કરી અને એમાં સિંધવ મીઠું અને લીંબુ ઉમેરી અને લઈ શકાય છે. પણ રાત્રે સાંજ પછી મૂળો ખાવાનો પ્રતિબંધ છે. મૂળા, મોગરી અને દહીં બપોર પછી નહીં. મૂળા, મોગરીને દહીં બપોર પછી નહીં. આપણા વડવાઓ આ બહુ નાની નાની સૂક્તિઓ દ્વારા પણ બહુ સારું જ્ઞાન આપણને આપતા. આ ત્રણ વસ્તુઓ બપોર પછી આને કે સાંજે સંધ્યા ઢેડા પછી ખવાય નહીં, એ આપણા શરીર માટે સારું નથી. તો હરિભક્તો, આ આપની જાણ માટે દરરોજ 50થી 100 ગ્રામની વચ્ચે જ મૂળો ખાવાનો આગ્રહ રાખવો, બહુ વધારે મૂળો લેવો નહીં. એટલે મને જોખવા નહીં જવાનું, પણ આટલો એવો મૂળો આપણે જમીએ તો પણ પૂરતો છે. પણ માગસર મહિનામાં અઠવાડિયામાં 4થી 5 વાર મૂળાનું સેવન કરી શકાય. પછી તાસીર વગેરેમાં નાનો મોટો ફરક હોય એ વસ્તુ આખી અલગ છે, પણ તાસીર જેની સારી હોય, શરીર સ્વસ્થ જેને રાખવું હોય, એ બધાએ આટલા મૂળાનો પ્રયોગ આવી રીતે કરવો તો શરીરને માટે બહુ સારું અને આયુર્વેદમાં બહુ મોટો મહિમા બતાવવામાં આવ્યો છે. તો માગસર મહિનો બેસે છે અને આ મહિનો આ સમયમાં સ્વાસ્થ્ય માટે, હેલ્થ માટે જેટલું કામ કરીએ એ આખું જ આપણું જે બેલેન્સ છે એ આખું વરસ આપણને કામ લાગનારું છે. અત્યારે જે આપણે બેલેન્સ ભેગું કરશું સ્વાસ્થ્યનું, એ આખું વરસ અહીંયાથી લઈ અને આખું વરસ એ બેલેન્સ આપણું ચાલશે. એટલે આ સમયમાં માણસો કસરત કરે, માણસો અડદિયા પાક ખાય, વોકિંગ કરે, ઘણું ઘણું કરે, પ્રાણાયામ કરે, યોગ કરે. આ બધાની પાછળનું કારણ આ છે કે આ સમયમાં શરીર ઘણી બધી શક્તિને ઓબ્ઝર્વ કરે છે, આકર્ષિત કરે છે અને સ્વીકાર કરે છે. માટે આ સમયમાં સારા ભોજન કરેલા હોય તો એ શરીરને બહુ સારા લાગુ પડે છે. તમારી અનુકૂળતાએ આનો પ્રયોગ કરવો. સુખી થવું હોય અને સ્વાસ્થ્ય સારું રાખવું હોય, આવા નાના નાના મુદ્દાઓ આપણાની પહેલાં આમળાની વાત કરેલી, સીતાફળની વાત કરેલી, એવી રીતે આજે આ મૂળાની વાત. આ બધી જ વસ્તુ એકદમ નેચરોપેથી છે, એકદમ નેચરલ છે, એટલે આપણને બહુ સહજતાથી મળે છે. આની સાઈડ ઇફેક્ટ બીજી બહુ નથી, પણ આ રીતના પ્રયોગ કરવામાં આવે તો, માપમાં ખાવામાં આવે તો, માપ બહાર આંબળા ખાવ તોય સારા નથી, માપ બહાર સીતાફળ ખાવ તોય સારા નથી, અને માપ બહાર મૂળા ખાવ તોય સારું નથી, અને માપ બહાર મોણ ખાવ તો, મોણ ખવાય? ઘણા માણસો મોણ ખાતા હોય, એમાં સમજો ને પાછા મોણ ખાવું એટલે એ ભાવ, ભાઈ બધું બહુ ભાવ ખામાં ને એમ આપણે કહીએ છીએ ને, આપણે બહુ ભાવ ખાવો સારો નહીં, બહુ મોણ ખાવું સારું નહીં, માપમાં બધું જ સારું. તો આનો મહિમા, અને જ્યારે ખાઈએ ત્યારે આપણા વેવ્સ અને આપણો વિચાર પણ એવું હોવું જોઈએ કે આના દ્વારા, આ ઔષધ દ્વારા મારા શરીરમાં બહુ સારી શક્તિનો સંચાર થઈ રહ્યો છે, આવું પણ આપણને સ્વીકાર થવો પડે. આવો વિચાર આપણો હોય તો એનું એ ઔષધ, એ મૂળા હોય, એ આંબળા હોય, અનેક ગણા વધારે આપણને અસરકારક થઈ શકે છે.